મહારાજ, હવે મારે વાત કરવી છે કે પાંચમો વેદ મહાભારતને શું કામ કહેવાય આવે છે અને એના લઈને જે ગેરમાન્યતાઓ છે લોકોને કે મહાભારત ન વંચાય અને કે મહાભારત થાય, પ્રકાશ પાડજો મહારાજ.
જી. હા હા. જી જી. જ્યારે શિવ મહાપુરાણની કથા મોગલધામ અમે પઠન કરતા હતા ને, ત્યારે વચ્ચે જ મેં એક મહાભારતનો પ્રસંગ લઈ પૂજ્ય બાપુને કીધું હતું કે બાપુ, એવું કઈ કરો ને કે જેથી હું સંપૂર્ણ મહાભારતને હું વિસ્તારથી વાંચી શકું અને મને પણ મારી જીભને પણ પવિત્ર કરવાનો અવસર મળે અને બધા શ્રોતાઓને પણ મહાભારત શું છે એ સમજવાનો અવસર મળે.
જી, જય હો.
તો બાપુએ તરત જ જાહેર કરી દીધું કે આવતે વર્ષે ચૈત્ર મહિનામાં આપણે મહાભારતની આ નવાહન પારાયણ ચોક્કસથી આપણે કરવી.
જી જી
હવે આ ભારત શબ્દ છે એ ભરત વંશથી છે ખરેખર, કારણ કે આપણે મહાભારત કહીએ છીએ પણ એનો શબ્દ મૂળે ભારત છે.
જી જી જી.
એ એક જય ગ્રંથ ગ્રંથ પણ કહે છે. પહેલાના જે સૌથી પ્રાચીન અને આદિ એ ગ્રંથનું નામ હતું જય.
જી.
પછી આ જે ભરત વંશથી ચાલુ થશે દુષ્યંત અને એમના પુત્ર જે ભરત થયા, અને એ ભરત વંશની અંદરથી આ ભીષ્મ દાદા, પાંડવો, કૌરવો અને એમણે જે આ સૃષ્ટિ ઉપર ધર્મની સ્થાપના માટે જે કુરુક્ષેત્રના મેદાનમાં ખરેખર યુદ્ધ નથી, પરંતુ જે અધર્મ હોય અને ખરેખર અધર્મનો નાશ કરવા માટે ભગવાનને અવતાર લેવો પડે છે.
જી. વાહ,
તો એ ભગવાનનું જે કાર્ય હોય છે અધર્મનો નાશ કરવો, તો એ અધર્મનો નાશ કરવા માટે ભગવાન શ્રી કૃષ્ણ અને પાંડવોએ મળીને કેવી રીતે ધર્મની સ્થાપના કરી, પરંતુ એ સ્થાપના કરતા કરતે કરતે ભરતવંશની અંદર આ પાંડવો છે એ ભરતવંશમાં છે, કૌરવો છે એ કુરુવંશ આખું ભરતવંશ કહેવાય.
જય હો.
તો એ ભરતવંશનો યશ ગાય અને વ્યાસજી જેવા જે ખરેખર વિષ્ણુ ભગવાનનો અવતાર છે, અને એ વિષ્ણુ ભગવાનનો અવતાર હોવા છતાંય એમણે આ સૃષ્ટિ ઉપર મહાભારતના ઇતિહાસ ગાયો છે, પાંડવોની એટલી બધી પ્રશંસા કરી છે.
જી,
અને નહીં નહીં તો હજારેક જેટલા તો દ્રષ્ટાંતો છે ઋષિઓના, અને એ ઋષિઓના દ્રષ્ટાંત દ્વારા પણ આપણે ત્યાં જોશું કથામાં કે કેવી રીતે આપણે બધાને એક ધર્મનો માર્ગ જોવા મળે. દરેક દરેકનો માર્ગ પથ અલગ હોય છે, સાધનાની એનો વિષય પણ અલગ હોય છે. તો એ કયા કયા વિષયથી કેવી કેવી રીતે અ મહાભારત એટલે ધર્મની સ્થાપના ખરેખર તો બીજે થાય કે ન થાય, પરંતુ ખરેખર આપણા માનસમાં, આપણા મનમાં થવી જોઈએ.
જય હો.
જ્યારે આપણા મનમાં સ્થાપના થાય ધર્મની, તો આપણે મહાભારતને બરોબર સમજ્યા કહેવાય. મહાભારત એ કોઈ યુદ્ધની કથા નથી, કારણ કે ભગવદ્ ગીતા તમે જુઓ તો ભગવદ્ ગીતામાં તું યુદ્ધ કર કે યુદ્ધ ન કર એવો કોઈ વિષય જ નથી આવતો, પરંતુ આત્માનો વિષય આવે છે કે આત્મા અમર છે, કદાચ મરશે તો જે જે ઓલો ખોડિયું છે આપણું પંચભૂતાત્મક એ જ મરશે.
વાહ, જી
પછી આ મહાભારતની પાંચ તત્વોનું વર્ણન કર્યું છે એમાંય કે જે દ્રૌપદી છે અગ્નિથી પ્રગટ થયા છે, એને માની જરૂર નથી પડી, એને પિતાની જરૂર નથી પડી, એ અગ્નિથી પ્રગટ થયા છે.
જય, વાહ,
તો આવા પાંચ તત્વો બતાવ્યા છે એમાં. એમાં એક અગ્નિ છે, એક સૂર્ય છે, એક પૃથ્વી છે અને એક માતા પિતા છે.
જય હો.